હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? આપણે અહીંયા રિપેર કામ ચાલુ જ છે. તો જો અહીંયા રિપેરિંગ હાલે જ છે. અમારે નવા કડિયાને હવે કામ બધું સોંપી દીધું જ છે પ્લાસ્ટરનું.
તમારે કોઈને કરાવવું હોય તો કહેજો.
હા, તમારે કોઈને કામ કરવું હોય તો કહેજો, અમારે આ નવા કારીગર આવી જશે પ્લાસ્ટર કરવા માટે.
1000 રૂપિયા હાજરી લેવું હો.
Only for plaster.
Plaster કરવું પણ 1000 રૂપિયા હાજરી થાય અમારે. બીજું કઈ આવડતું જ નથી, ખાલી પ્લાસ્ટર જ આવડે.
હા, ઓનલી ફોર પ્લાસ્ટરના કારીગર છે, બાકી કંઈ આવડતું નથી. અહીંયા પણ રિપેરિંગ કામ ચાલુ છે, બાથરૂમ રિપેર હાલે જ છે. એક એક દિવાલ જ તૈયાર કરતા જાજો, એક એક દિવાલ જ તૈયાર કરતા જજો.
અને છેક થોડી નીચે થોડી થોડી જ થશે આપણા સુધી જે.
ઉપર ઉપર.
હા.
ઉપર ઉપર એક એક કમ્પ્લીટ કરતા જાજો, બધે એમ ભેગી છાટ ન મારતા એમ.
ના, એ તો ભલે તો આપણે સુકાઈ જાય એ તો.
હા.
આટલો છાટ મારીને આને રિપેર કરી પછી બીજી લે.
કરવાનું છે ને, બધું કરવાનું છે, પણ ઉપર પહેલા પૂરું કરીને પછી નીચે.
પછી નીચે નીચે.
હા. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? જો આપણે આ ઠૈયા મારવાનું કામ ચાલુ છે દિવાલોમાં. તો જો આવી રીતના ઠૈયા મારવાનું કામ ચાલુ જ છે. આ ઠૈયા માર્યા છે અને અહીંયા આપણે હવે ઠૈયા મારવાના છે. તો તમે જોઈ શકો છો. બસ પૂગી જાય. જરા ઊંચો રાખ, ખેંચી લે, એમને ઉપર લઈ લે એમ બસ. સેજ હેઠો લેતા હાથ, બસ. હાલો, એ રેડી છે. હાલો, કમ્પ્લીટ.